મડિયા નિકલે એકમલે જમારી ખાખિયાના વ્યવહાર ਔਰ ਇੱਕ ਧੀ ਕਰਾਇ ਨਹੀਂ ਇਹ ਕਰਾਇ ਨਹੀਂ ਮਰੀ ਹਵਾ ਵੈਤਨੀ ਮਰੀ ਦਸੇ ਜੀ ਤਲ ਨਾਗਨੀ ਤੇਵੀ હોલો નારી માતા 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 મારી મેલડી દેવી તન નિદા મો તન મુના

મારી એકવાલા રાજા નામ નો હોય ને જેના જેના ભાગ લે પડી ગઈ સાહેબ એની એક નહીં પણ એક તારતા પાછી પડે તો સાહેબ મારી હવા વહેતી નાગની મેલડી નો હોય મેલડી નો હોય જી વાત છે જગતના મારી માલિપા જેને ભરોહો મારી જોગવાયા મેલડીના નામનો લાગી જાય ને જેને ભરોહો મારી મેલડીના નામનો લાગી જાય સાહેબ પછી એને માણાની જરૂર નથી પડતી મને જેને જેને મારી મેલડીના નામના પાલવના શેડા જ આલી લીધા ને સાહેબ જેને જેને માતાજી મેલડીના નામના પાલવના ના પાલવ શેડા જાલી લીધા સાહેબ એના માણસ ના મારી મેલડીએ રવાના નથી દીધા પછી મારી ખાખડીયા મેલડી હોય તોય ભલે મારી કમળે જાપાના જાપા ધરમ હોય તોય ભલે મારી બોરડી વાળી મેલડી હોય તોય ભલે મારી રામપર ના વડવાળી મેલડી હોય તોય ભલે ના કમળે માં બેઠી સાહેબ નાકા વાળી મેલડી હોય તોય ભલે

મેલડી કે મોડું કર્યું છે મોડું આપ્યું નથી સાહેબ અને જેને જેને ભેટો થઈ જાય મારી મેલડી નામ નો સાહેબ છ મહિના ખાલી મેલડી મેલડી ભજન થઈ જાય ને છ મહિના એ સાહેબ મેલડી મેલડી નામ નું ભજન થઈ જાય ને હાથ માં મહિને જો તમારી જિંદગી નો ફેરવી નાખે તો સાહેબ બેલડી નો હોય સાહેબી નો હોય પણ મજા કરાવ્યા વગર મૂકે નહીં સાહેબ વાર લગાડે મજા કર્યા વગર મૂકે નહીં સાહેબ પણ એના બરોબર રહેવું પડે સાહેબ એના વિશ્વા રહેવું પડે રહેવું પડે રહેવું પડે રહેવું પડે સાહેબ એ એના ભરો હોય કે એના વિશ્વા હોય કદાય જીવી જાય ને તો મેલડી આવે આવે ને આવે સાહેબ તારમાં આવે આવે ને આવે છે મારે ખુલી ગયા હોય ને સાહેબ તો માર્ગે ચડાવવા આવે જગદમભાઈ ઈ જોગમાં અહીંયા મારી ખાકડીયા જો હણ નો માવતર ભગવતી ગુરુબંધર માતા થઈ અને જંગલ માં પરમાર પાલખે ભગવતી જોગમાં અહીંયા મેલડી રમે છે એ જગદંબા જોગમાં યા રમેશ ની ભગવતી જોગમાં છે ત્યારે મજા આવે તાળી મધા આપજો ભાવથી પાછા વાલ જે મારગ તો મેલડી પાછા વાલ જે છોર છીએ મીઠી નજર રાખજમાં મીઠી નજર રાખજમાં